ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક, સરહદી રેન્જ ભુજ તથા વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ સસ્તા સોનાની લાલચ આપનાર આરોપીઓનો જે લોકો ભોગ બનેલ હોય તેઓ ભોગ બનનારની તાત્કાલિક ફરિયાદ લઈ આરોપી પકડવા તેમજ આવા ગુનાઓ બનતા અટકાવવા માટે સૂચના આપેલ હતી. ગઈ તારીખ ચોવીસમી ડિસેમ્બરના રોજ ફરિયાદીએ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજનો સંપર્ક કરી પોતાની ફરિયાદ હકીકત જાહેર કરી કે આરોપી રિયાઝ શેખ, જેનું સાચું નામ હુસેન ઉર્ફે બાબા ત્રાયા, ભાવેશ સોની, જેનું સાચું નામ સલમાન ગુલામશાહ સૈયદ અને અંકુર જોશી, રહેવાસી ભુજવાળાઓ એકસંપ થઈ ગુનાહિત કાવતરું રચી પોતાનો સમાન ઈરાદો લાવવા માટે ગુનાહિત કાવતરું રચી કાવતરાના ભાગરૂપે સલમાન ગુલામશાહ સૈયદે ફેસબુક મેસેન્જરથી સંપર્ક સાધતા જણાવ્યું કે પોતે ગોલ્ડના બિસ્કિટનો બિઝનેસ કરે છે અને બજાર ભાવ કરતાં સસ્તું સોનું આપે છે તેવી કપટપૂર્વક ખોટી હકીકત જણાવી ભુજ બોલાવી કાવતરાના ભાગરૂપે આ વ્યક્તિઓએ ખોટા નામ ધારણ કરી હુસેન ઉર્ફે બાબા ત્રાયાના ફાર્મ હાઉસ પર બે લોકોએ ફરિયાદી સાથે મીટિંગ કરી ત્રણ સોનાના બિસ્કિટ લલચાવવાના ઈરાદાથી બતાવી એક બિસ્કિટ બજાર ભાવ કરતાં પંદર ટકા ઓછા ભાવે આપવાનું જણાવી ફરિયાદીનો વિશ્વાસ અને ભરોસો કેળવી ફરિયાદીએ ભીલવારા મધ્યેથી રૂપિયા અઠ્યાવીસ લાખ હુસેન ઉર્ફે બાબા ત્રાયાના કહેવાથી અંકુર જોશીને આપી એક કિલો સોનું આપવાની લાલચ આપી તે રૂપિયા મેળવી ફરીને આજ દિન સુધી તે રૂપિયાનું સોનું કે તે રૂપિયા પરત ન આપી ઠગાઈ વિશ્વાસઘાત કરી ગુનો કરેલ. તે આધારે in charge police inspector R J જેઠીનાઓએ પોતાના રૂબરૂની ફરિયાદ લઈ ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન મધ્યે જુદી જુદી કલમો મુજબ ગુનો નોંધી ત્રણેય આરોપી વિરુદ્ધ આ ગુનો દાખલ કરાવેલ અને આગળની તપાસ તેમના પાસે રાખી જે ગુનાના નાસતા ફરતા આરોપીને તાત્કાલિક પકડી પાડવા માટે in charge police inspector H R Jethi તથા police sub inspector જે બી જાદવનાઓએ લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફને સૂચના આપી. તે સૂચના આધારે એલસીબી સ્ટાફના એએસઆઈ પંકજભાઈ કુશવાહ, સુરેન્દ્રસિંહ ઝાલા, સંજયભાઈ ગઢવી તથા police head constable Ranjitsinh Jadeja, Rajendrasinh Rathod, Divyarajsinh Jadeja, Jaydevsinh Jadeja તથા પોલીસ કોન્સ્ટેબલ જીવરાજભાઈ ગઢવીનાઓ આરોપીઓની વોચમાં હતા. તે દરમિયાન આરોપી હુસેન ઉર્ફે બાબા ત્રાયા, રહેવાસી ભુજવાડો મળી આવતા એલસીબી ઓફિસ લઈ આવી આ ગુના કામે ધોરણસર અટક કરી તેની પાસેથી અઠ્યાવીસ લાખ રૂપિયાની ઠગાઈ વિશ્વાસઘાત કરી લીધેલ પૂરેપૂરી રકમ કબજે કરવામાં આવી. પકડાયેલ આરોપી હુસેન ઉર્ફે બાબા ત્રાયા છે અને અન્ય બે આરોપી પકડવાના બાકી છે, જેનું નામ ભાવેશ સોની, સાચું નામ સલમાન ગુલામશાહ સૈયદ અને અંકુર જોશી, આ તમામ ભુજના રહેવાસી છે. પકડી પાડવામાં આવેલ આરોપી પાસેથી અઠ્યાવીસ લાખનો રોકડ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સમગ્ર કામગીરીમાં પશ્ચિમ કચ્છ ભુજ લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફના માણસો જોડાયા હતા.